જય ભારત સાથીઓ, નમસ્કાર. આજે આપણે બનાવીશું ગરમા ગરમ શીરો. NAVJYOT ANDHJAN MANDALના રસોડામાં આપનું હાર્દિક સ્વાગત છે. આ જે સોજીનો શીરો છે આપણે 100 લોકો માટે બનાવીશું. અત્યારે આપણે આને થોડી વાર અહીંયા મૂકીએ રહીએ આની ઉપર, અને અત્યારે હવે લાલસિંહ સીધે સીધું તપેલામાં ઘી નાખશે. હવે આ અમારા સુમિત્રાબેન જે અંદર સૂજી ઉમેરી દીધી છે. પહેલેથી આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું હતું, જે પાણી હવે ગરમ થઈ ગયું છે અને એમાં આપણે ખાંડનો ઉમેરો કરીએ છીએ. અત્યારે આપણે હાલ 2 કિલો ખાંડનો અંદર ઉમેરો કરીએ છીએ. જો જરૂર લાગશે તો પાછળથી ખાંડ એડ કરીશું. ટોટલ 3 કિલો ખાંડ નાખી છે. આજે આપણે શીરામાં જે વસ્તુ ઉમેરવાના છીએ એમાં છે કાજુ, બદામ, દ્રાક્ષ, પિસ્તા અને આ ઇલાયચીના દાણા છે, જેને આપણે પહેલેથી મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને રાખ્યા છે. અને જેના ઉપર આ બધું પડ્યું છે એ છે રોટલી બનાવવાનું મશીન. આજે ટોટલી શીરો નાખ્યા પછી જે ગરમ કરવાની પ્રોસેસ છે એ અમારા સુમિત્રાબેન જ કરીને હવે લાલસિંહભાઈ શીરામાં દૂધનો ઉમેરો કરે છે. અને પાણી ગરમ છે, જેમાં આપણે ખાંડ ઉમેરી છે અને એ પાણી હવે આપણે શીરામાં ઉમેરીશું અને જે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાના છે એ પણ આપણે એમાં ઉમેરીશું. હવે લાલસિંહભાઈ મેદાનમાં આવી ગયા છે, હવે એમનો વારો છે. આ શીરો હલાવવામાં મહેનત થાય છે. આ છે ગરમા ગરમ શીરો. અને હવે આપણે સોજીના શીરામાં ઇલાયચી નાખીએ છીએ, જે પહેલેથી આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને રાખી છે. આ આપણે હવે કાજુ નાખીએ છીએ. હવે આપણે બદામ નાખીએ છીએ. લાલસિંહભાઈ અમે ખાસ વોર્નિંગ આપી છે કે શીરો હલાવવાનું બંધ નથી કરવાનું, અંદર નીચે ચોંટી જશે. કાજુ, બદામ, પિસ્તા ત્રણ વસ્તુનો ઉમેરો આપણે કર્યો. આ પિસ્તા નાખીએ છીએ આપણે અત્યારે. હવે છેલ્લે અંતમાં દ્રાક્ષ નાખીએ છીએ આપણે. હવે ડ્રાય ફ્રૂટથી ભરપૂર ગરમા ગરમ શીરો. હવે શીરો બની ગયો છે અને હવે આપણે શીરાનો ટેસ્ટ કરીશું. પહેલાં આપણે સુમિત્રાબેનને શીરો આપશું, એ આપણને ટેસ્ટ કરીને કહેશે ખાંડ ઓછી છે કે વધારે છે. હું ચાખી લઉં છું, પછી તમને કહું છું શીરો બરોબર બન્યો છે કે નહીં, કે અમે કોઈ સ્પેશિયલ રસોઈયા નથી.
આ તો અમે અમારી રીતે એનાલિસિસ કરીને બનાવીએ, પણ અમે ધાર્યું હતું એના કરતાં પણ બહુ સરસ શીરો બન્યો છે. ખાંડ પણ માપની જ છે, મજા આવી. શીરો કેવો બન્યો?
શીરો મસ્ત બન્યો, બરોબર. ખાંડ પણ બરોબર છે, બધી રીતના એમ સારો છે.
નમસ્કાર, મારું નામ સેંગલ પરથી છે. હું અહીંયા રહીને અભ્યાસ કરું છું. આજે અમને શીરો મળ્યો તો એ ખૂબ સરસ હતો.